પવિત્ર શ્રાવણ માસ અને રક્ષાબંધન જન્માષ્ટમી ત્યોહારોને લઈને ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ એસ ટી ડેપો દ્વારા શ્રાવણ માસ અને જન્માષ્ટમી રક્ષાબંધન ત્યોહારો માંગ જૂનાગઢ વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસ મૂકી અને યાત્રિકોને સુવિધાઓ પૂરી કરવામાં આવેલ હતી, ત્યારે એસટી નિગમને પણ આવકમાં સારો એવો વધારો જોવા મળી રહ્યો હતો. શ્રાવણ માસ અને ત્યોહારો માંગ એસટી નિગમને એક્સ્ટ્રા બસોની આવક સત્તર લાખથી વધારે થઈ છે. પવિત્ર શ્રાવણ માસ અને રક્ષાબંધન અને જન્માષ્ટમીના તહેવાર લઈને સોમનાથ દાદાના દર્શનને લાખો યાત્રિક આવતા હોય તેને ધ્યાનમાં રાખી અને ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ એસ ટી ડેપો દ્વારા પવિત્ર શ્રાવણ માર્ચ અને ત્યોહારોને લઈને એક્સ્ટ્રા બસ ચલાવી અને આવક માંગ વધારો કર્યો છે. ત્યારે રક્ષાબંધનના ત્યોહારોમાં પાંચ છ દિવસમાં માટે એકસો એંસી એક્સ્ટ્રા ટ્રીપોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જન્માષ્ટમીના દિવસોમાં બસો નેવ્યાસી એક્સ્ટ્રા ટીપો આઠ દિવસ દોડાવવામાં આવી હતી અને શ્રાવણ મહિના દરમિયાન એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું.
નરેન્દ્ર મોદીના અથાગ પ્રયત્ન સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આ અ, હું અત્યારે વેરાવળ બસ સ્ટેશનમાં આવ્યો છું. અત્યારે આપણે જોઈએ છે કે બસ સ્ટેશનમાં બહુ સાફ સફાઈને એવું જોવા મળી રહ્યું છે. પહેલાં બહુ કચરો એવું હતો, પણ નરેન્દ્ર મોદીના જે અ, અથાગ પ્રયત્નથી સ્વચ્છ ભારત મિશન કાર્યક્રમ જે આયોજનમાં મૂકેલો છે તે અ, દ્વારા અ, વેરાવળ અ, બસ સ્ટેશનના કર્મચારી દ્વારા પણ તેને બહુ અથાગ પ્રયત્નોનો સફળતાપૂર્વક સફાઈ રાખવામાં આવી છે. તેમજ રક્ષાબંધન, સાતમ આઠમ જેવા કાર્યક્રમ અ, તહેવારો અંતર્ગત લોકોને મુસાફરી કરવામાં મુશ્કેલી ન પડે તે માટે બહુ સરસ રીતે આયોજન કરેલું છે અને અમે પણ રિઝર્વેશન કરીને અને લોકોને પણ હવે પબ્લિક ટ્રાન્સપોર્ટમાં રસ અ, વધવા માંડ્યો છે અને અ, બહુ સરળતાથી અમે એકબીજા જગ્યાએ આરામથી જઈ શકીએ.